અગાઉ પણ આવી કોઈ પણ ઘટનાઓ બને ત્યારે પોતાના જીવની પરવા નથી કરતા અને ગમે ત્યારે ત્યાં કૂદી પડે છે. આ છે ને એકાદ કલાક પહેલા જ લોકોને ખબર પડી હતી કે ભાઈ આ ચાર લોકો અહીંયા ડૂબી ગયા છે, જે કોઈ માછલી પકડવા આવ્યા હતા.
Rajula ના ધારેશ્વરની ધાતરવાડી નદીમાં ચાર યુવકો છે તે ડૂબ્યા છે. પાણીના ધસમસતા પ્રવાહમાં એ Hira Solanki કૂદી પડ્યા. સમાચારોમાં આગળ વાત કરીએ મહત્વપૂર્ણ સમાચારોની. સમાચાર એ Rajula થી સામે આવી રહ્યા છે કે જ્યાં એ ધસમસતા નદીના પ્રવાહની અંદર Rajula ના ધારેશ્વરની ધાતરવાડી નદીમાં ચાર યુવકો છે તે ડૂબ્યા છે. મહત્વપૂર્ણ સમાચાર, ધારાસભ્ય Hira Solanki પણ ઘટના સ્થળે પહોંચ્યા છે. પાણીના ધસમસતા પ્રવાહમાં એ Hira Solanki કૂદી પડ્યા. નદીના પ્રવાહમાં લાપતા યુવાનોની શોધખોળમાં લાગ્યા Hira Solanki. સ્થાનિક લોકો અને તરવૈયાઓ પણ બચાવ કામગીરીમાં લાગ્યા. મામલતદાર અને પોલીસની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી. આ મહત્વપૂર્ણ સમાચાર એ અમરેલીના Rajula થી સામે આવી રહ્યા છે કે જ્યાં એ ધાતરવડી નદીના ધસમસતા પ્રવાહની અંદર ચાર યુવકો છે તે ડૂબ્યા છે. આ સમાચાર મળતાની સાથે જ એ Rajula ના ધારાસભ્ય Hira Solanki એ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને બચાવની કામગીરી કરી રહેલા તરવૈયાઓની સાથે ધારાસભ્ય Hira Solanki પણ આ નદીમાં કૂદ્યા હતા અને સાથે જ અત્યારે બચાવની કામગીરી ચાલી રહી છે. સ્થાનિક લોકો, મામલતદાર અને પોલીસના અધિકારીઓ પણ એ ઘટના સ્થળે પહોંચ્યા હતા. જે ચાર યુવકો જે નદીમાં એ કૂદ્યા હતા અને તેમની શોધખોળ હજી ચાલુ છે, ત્યારે હજુ પણ તેમની કોઈ ઓળખ એટલે કે તેમની શોધખોળ થઈ ચૂકી નથી. હજી પણ તેમની શોધખોળ એ ચાલુ છે. અને આજ મુદ્દે વધારે વાતચીત માટે એ અમરેલીથી નવસાદ કાદરી આપણી સાથે જોડાયેલા છે. નવસાદ, જે રીતના એ સમાચાર મળી રહ્યા છે કે દાતરવાડી નદીની અંદર ચાર યુવકો ડૂબ્યા છે, શું છે વધારે માહિતી?
જી, જણાવ્યું હતું કે અમરેલી જિલ્લાના Rajula ના ધારેશ્વર નજીક આવેલ ધાતરવડી નદીમાં ચાર જેટલા યુવકો ડૂબી ગયા છે. જે ચારેય યુવકો છે તે દેવી પૂજક સમાજના હોવાની વિગતો મળી રહી છે અને ચારેય યુવકો માછલી પકડવા ગયેલા ત્યારે આ ડૂબ્યા હોવાની પણ પ્રાથમિક માહિતી મળી રહી છે. અને આ ઘટનાની જાણ થતા મામલતદાર અને પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. રેસ્ક્યુની ટીમ પણ પહોંચી ગઈ છે અને ફાયર વિભાગ પણ છે. સ્થાનિક દ્વારા પણ આને બચાવવાની કોશિશ કરવામાં આવી રહી છે, પરંતુ આ અરસામાં જ આ વાત Hira Solanki સુધી પહોંચતા Hira Solanki પણ તાત્કાલિક ધાતરવડી નદીમાં પહોંચી ગયા હતા. ધારેશ્વર ગામે ધાતરવડી નદીમાં શર્ટ કાઢીને Hira Solanki ખુદ કૂદી પડ્યા હતા. જવાબ મર્દ ગણાતા Hira Solanki છે અગાઉ પણ આવી કોઈ પણ ઘટનાઓ બને ત્યારે પોતાના જીવની પરવા નથી કરતા અને ગમે ત્યારે ત્યાં કૂદી પડે છે. અગાઉની જો વાત કરીએ તો ગઈકાલે જ ઉચિયા ગામે પચાસ જેટલા લોકો છે તે ઉચિયા ગામે વધારે પડતા વરસાદ અને પૂર પ્રકોપના કારણે ફસાઈ ગયા હતા. તે લોકોને બચાવવામાં પણ તે તરીને ત્યાં ઉચિયા ગામે પહોંચ્યા હતા અને માનવ સાંકળ રચીને આ પચાસ લોકો જે ખેત મજૂરો હતા તેને બચાવીને લાવ્યા હતા. પરંતુ આજે તો ચાર જેટલા યુવકો જે ધાતરવડી નદીમાં ડૂબી ગયા છે તેને બચાવવા માટે, તેને શોધખોળ માટે પાણીમાં ગરકાવ થઈ ગયેલા જે યુવકોની શોધખોળ માટે ખુદ Hira Solanki અત્યારે લાગી ગયા છે. ફાયરની ટીમ પણ છે અને હજી પણ શોધખોળ હાલમાં ચાલુ છે. પોલીસ અને સંપૂર્ણ વહીવટી તંત્ર હાલ ત્યાં છે. લોકોના ટોળે ટોળા ત્યાં અત્યારે જોવા માટે ઉમટી પડ્યા છે.
નવસાદ, જે રીતના સમાચારો મળ્યા ત્યારબાદ કેટલી કલાક પહેલા ઘટના બની હતી અને કેટલી કલાકથી આ શોધખોળની કામગીરી ચાલુ છે?
જી, અત્યારે જો વાત કરીએ તો લગભગ એકાદ કલાક પહેલાની જ આ ઘટના છે ને, એકાદ કલાક પહેલા જ લોકોને ખબર પડી હતી કે ભાઈ આ ચાર લોકો અહીંયા ડૂબી ગયા છે, જે કોઈ માછલી પકડવા આવ્યા હતા. ત્યાંના સ્થાનિકોએ કીધું. બાદમાં તાત્કાલિક મામલતદાર સુધી આ વાતને પહોંચાડવામાં આવી હતી ને વહીવટી તંત્ર તાત્કાલિક ત્યાં પહોંચ્યું હતું. પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી પહોંચી ગઈ હતી. સ્થાનિકો દ્વારા આની શોધખોળના પ્રયાસ કર્યા, પરંતુ મામલતદાર દ્વારા ફાયરની ટીમ સહિતની લોકો અહીંયા પહોંચી ગયા હતા અને આ લોકોએ પણ અહીંયા પ્રયાસ શરૂ કરી દીધા. એ અરસામાં જ લગભગ Hira Solanki પણ ત્યાં પહોંચી ગયા અને તેને પણ પોતે કૂદી પડ્યા નદીમાં અને હાલમાં તે પણ એની શોધખોળ કરી રહ્યા છે. હજી પણ ચારેય લાપતા યુવકો છે એ બરબટાણા હોવાની વિગતો મળી રહી છે અને પચીસ વર્ષના ત્રણ યુવાનો જે ત્રણેય સગા ભાઈઓ હોવાની પણ વિગતો મળે છે ને એક છે તે એનો જમાઈ હોવાની પણ વિગતો મળી રહી છે. હાલમાં એક જ પરિવારના ત્રણ અને એક જમાઈ સહિત ચાર લોકો પાણીમાં ગરકાવ થવાને કારણે શોકનું મોજું જોવા મળી રહ્યું છે અને હાલમાં ચારેયની શોધખોળ હજી ચાલુ છે. જી
જી બિલકુલ બિલકુલ, જોડાવા બદલ આભાર નવસાદ. તો જે રીતના મહત્વપૂર્ણ સમાચાર એ સામે આવી રહ્યા છે કે Rajula ના એ ધારેશ્વર ખાતે Dhatarvadi Dem ની અંદર એ ચાર યુવકો જે માછલી પકડવા માટે આ નદીના ધસમસતા પ્રવાહની અંદર પડ્યા હતા અને અત્યારે ચારે વ્યક્તિઓ ગુમ છે, તેમની શોધખોળ ચાલી રહી છે. અને આ સમાચાર મળતાની સાથે જ Rajula ના ધારાસભ્ય Hira Solanki તેઓ પણ આ શોધખોળની કામગીરીમાં લાગી ગયા હતા. તમે દ્રશ્યોમાં જોઈ શકો છો કે એક માનવ સાંકળ બનાવી અને આ તમામની શોધખોળ ચાલી રહી છે. અત્યાર સુધી કોઈ એવા સમાચાર સામે નથી આવ્યા કે આ ચારમાંથી કોઈ યુવકની શોધ થઈ હોય. હજી પણ ચારે ચાર યુવક એ નદીના પ્રવાહની અંદર છે અને ચારે ચાર યુવકની અત્યારે એ શોધખોળ ચાલી રહી છે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a three step solution.
Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।